તો તમે આવી જાઓ આપણા કિચનમાં. તમે જોઈ શકો છો, અત્યારે આપણે બનાવીએ છીએ લીલી ડુંગળીનું શાક. અત્યારે આપણે ખાલી ડુંગળીનો વઘાર કરીએ છીએ. એમાં તમે જોઈ શકો છો, એમાં આપણે નાખશું આપણે જિંજર ગાર્લિક પેસ્ટ, જેને કહેવાય છે આપણે આદુની પેસ્ટ. અત્યારે આપણે હાલમાં છીએ રોમાનિયા. તો તમે જોઈ શકો છો, આપણે આદુની પેસ્ટ નાખી દીધી છે, જેથી ટેસ્ટ આવશે જોરદાર. તમને કલર ઉપરથી ખ્યાલ તો આવી જ ગયો હશે કે આ શાક ખાવાની આપણને ખૂબ જ મજા આવી જવાની છે. તમે જોઈ શકો છો આ શાકનો કલર. આ તો ખાલી હજી ગ્રેવીનો કલર છે, હજી આમાં આપણે ડુંગળીને બધું નાખીને એકદમ મસ્ત શાક બનાવીશું. હા હા હા, જોઈને મોઢામાં પાણી જાય એવી સુગંધ આવે છે. હાલો કલેજાઓ, તો આવી જાઓ તમે મારી સાથે. તો તમે જોઈ શકો છો, આપણે ગ્રેવીને બધું મસ્ત થઈ ગયું છે. આમાં આપણે લીલી ડુંગળી પણ નાખી દીધી છે. એકદમ મસ્ત ગ્રેવી વાળું શાક તૈયાર થવાની તૈયારીમાં છે. તો આ ખાવાની તમને મજા આવી જવાની છે, તમે જોઈ શકો છો. હેલો કલેજાઓ, તો તમે જોઈ શકો છો, અમે અત્યારે જમવા બેસી ગયા છીએ. ચાર જણા જમવા બેસ્યા છીએ. તમે આવી જાઓ આ બાજુ. તમે જોઈ શકો છો, જમવાનું બધું તૈયાર છે. તમે જોઈ શકો છો, રોટલી આટલી બધી બનાવેલી છે. પણ તમને એ કહેવા માંગુ છું કે આ ચારે ચાર જણા કૂતરા કરતા પણ બે છે. આ તમે જેટલી રોટલી જોઈ શકો છો, આના કરતા તમે ત્રણ ગણી દેશો તો પણ કૂતરાની જેમ ખાધા જ કરશે. જોઈ લો આ બધાના મોઢા. આ જે વિડીયો ઉતારે છે એ પોતે પણ એમાં આવી જાય છે. તમે જોઈ શકો છો.